ગુજરાત સરકારે કરોડોના ખર્ચે ચેકડેમ બનાવ્યા, જો કે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી આ ચેકડેમોનો દાટ વળી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં પણ કંઈક આવું જ ચાલી રહ્યું છે. જોઈએ આ અહેવાલમાં.
નામનો સિમેન્ટ અને કપચીની જગ્યાએ પથ્થરો. આ દ્રશ્ય છે હિંમતનગર તાલુકાના કનાઈ ગામની સીમનું, જ્યાં સિંચાઈ વિભાગ દ્વારા બનાવાઈ રહ્યો છે ચેકડેમ. જોકે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની કોમી એકતા થઈ જતા આ ચેકડેમનું શરૂઆતથી જ કામ નબળું થઈ રહ્યું છે. કનાઈ ગામના લોકો જાગૃત હોવા છતાં તેમનું પણ હાલમાં કોઈ જ નથી સાંભળતું.
જો આપણે આ ચેકડેમ બનાવીએ છીએ પાણીનો સંગ્રહ કરવા માટે, આવું જો કોન્ટ્રાક્ટરો ઓફિસરોની મિલીભગતથી આવું કામ કરશે તો પાણીનો સંગ્રહ ક્યાં થશે? આની આયુષ્ય 6 મહિના 7 મહિનામાં તો ફાટી જશે પાછું આ. એટલે અમારી રજૂઆત એ છે કે આનું સંપૂર્ણપણે ઈમાનદારીથી કામ થાય અને મજબૂતાઈવાળું ટેન્ડર કોપી જે પ્રમાણે આપેલી છે એ પ્રમાણે એનું કામ થવું જોઈએ.
મને એવું લાગે છે કે 1400 બેગ નહીં પણ મોડ 100-150 બેગ વપરાશે કામ પર જોતો એવું લાગે છે. અને જે નેચર પીસીસી માટે જે બેઝ માટે જે કપચીને વાપરવાનો હતો એ કપચી તો સ્થળ ઉપર આવી જ નથી, કામ ચાલુ થઈ ગયેલું છે. અને સિમેન્ટ જે પૂરતા પ્રમાણ વાપરવો જોઈએ વપરાતું નથી. અને જે પથ્થરની ઢગલીઓ છે, પથ્થર એ પણ બોગસ છેલ્લી ક્વોલિટીના વાપરેલા છે.
સિંચાઈ વિભાગે આ ચેકડેમ માટે ટેન્ડર કોપીમાં જે શરતો મૂકેલી એ શરતોનો જાણે અહીં છેદ ઉડાવી દેવામાં આવ્યો છે. સમગ્ર કામમાં 1400 થેલી સિમેન્ટ વાપરવાનું ટેન્ડર જણાવાયું છે, પણ અહીં શૂન્યનો છેદ ઉડાવી માત્ર 140 થેલીમાં કામ થઈ રહ્યું હોવાનું ગામ લોકોનું માનવું છે. ત્યારે આ બાબતે હિંમતનગર સિંચાઈ વિભાગના જવાબદાર અધિકારીને પૂછતા તેમણે ગામ લોકોને સમજવામાં ભૂલ થઈ હોવાનું જણાવી બચાવ કાર્ય કરાઈ રહ્યું છે.
કનાઈ ગામે તળાવનું કામ ચાલુ હતું અને 2 દિવસથી કોન્ક્રીટ ચાલુ કર્યું હતું પરમ દિવસે, અને આજે થોડુંક ડિસ્પ્યુટ જેવું લાગ્યું. ફોન આવ્યો હતો ગામમાંથી, એટલે હું જોવા માટે ગયો હતો ત્યાં, અને ક્ષતિ જેવું થોડુંક કામ સામાન્ય શરૂઆત જ છે હજુ કામની, થોડીક ક્ષતિ જેવું લાગ્યું એ દૂર કરાવી દીધું છે આપણે, અને હવે નવેસરથી ચાલુ કરીશું આપણે.
જો જૂનો ચેકડેમ તૂટે તો નવો બને, જો નવો ચેકડેમ મજબૂત બનશે અને તે તૂટશે નહીં તો પોતાના ઘર નહીં ભરાય એવી માનસિકતા સાથે અહીં કામ ચાલી રહ્યું છે. ત્યારે જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગના જવાબદાર અધિકારીઓએ તાત્કાલિક ધોરણે આ કામ બંધ કરાવી કોન્ટ્રાક્ટરને તેની જવાબદારીનું ભાન કરાવાય એ જરૂરી બન્યું છે. ક્ષિતિજ રૂપાલી, GSTV, Kanai, હિંમતનગર.